તમને થતો છે કે અચાનક જ કૌશિકભાઈ Surat કેમ આવી ગયા હતા? જી હા ભાઈ, મારે થોડીક સાડીઓની ખરીદી કરવાની હતી અને અવારનવાર હું ખરીદી કરતો હોઉં છું. તો હોલસેલમાં તમારે સાડી જોતી હોય ને તો સરસ મજાની જગ્યા છે. ચાલો હું તમને આગળ જ કન્ટિન્યુ બન્યા રહો એટલે તમને ખ્યાલ આવી જશે કઈ રીતનું છે એમ. તો ભાઈને આપણે મળીએ, આવી જાઓ અંદર અને તમને બધું જ વિગતવાર જણાવીએ કે કઈ રીતની સાડીનો રેટ રહેવાનો છે.
નમસ્કાર નમસ્કાર, આવો આવો સાહેબ, ફરીથી મજા મજા.
નમસ્કાર, કેમ છે રાહુલભાઈ?
ફરીથી તમારું સ્વાગત છે આપણા વિડીયોમાં. જોજો સાહેબ,
જો કે ભાઈ આપણે છે ને આમના વિડીયો બે વાર નાખ્યા, ત્રીજો વિડીયો છે અને ભાઈ એકદમ જેન્યુઅન કામ છે ભાઈનું, એટલે આપણે અવારનવાર ભાઈનો વિડીયો કરતા હોઈએ છીએ. તો ભાઈ આ વખતે શું છે આપણે ત્યાં?
જે રીતે કે આપણે બધા વિડીયોની અંદર કોન્સેપ્ટ આપણો હોય છે કે 40 રૂપિયાથી શરૂઆત, તો પહેલાં તો કસ્ટમર માટે એ આપણે ક્લિયર કરી દઈએ કે 40 રૂપિયાથી જે શરૂઆતની સાડીઓ હોય એમાં કાપડ અલગ અલગ હોય, ડિઝાઇનો અલગ અલગ હોય, નોર્મલી ડિફેક્ટ પણ સાડી આવતી હોય. પછી 80 રૂપિયાથી ઉપરની જે પણ સાડી લેતા હોય ત્યાંથી ફ્રેશ આવતી હોય. અને 150 રૂપિયાથી ઉપરની સાડીઓ જે રીતે કે તમે આ સાડી લઈને જાઓ છો તો આ 150થી ઉપરની સાડી છે તો તમને એમાં સેટ ટુ સેટનો કોન્સેપ્ટ મળે. મતલબ જે પણ વસ્તુ લેશો કાપડ એકનું એક રહેશે, ડિઝાઇન અલગ અલગ રહેશે. એટલે જે પણ કસ્ટમર ઘર બેઠા પૂછતા હોય વિડીયો થકી કે કેટલામાં સાડી 40 40ની 40, ખરેખર જે છે ક્લિયર કરીને જ આપણે આપીએ છીએ કે 150થી ઉપર સારી સાડી અને 40 80 100 આ બધી મિક્સ રૂપની સાડી આવતી હોય જેમાં કાપડ અલગ અલગ આવતી હોય. જેમ કે તમને આ બતાવ્યું મેં 160 રૂપિયાની છે. જેમ કે કોઈ લગ્ન પ્રસંગમાં પેરામણી કરે, દેવા માટે આપે અથવા તો કોઈ ધંધા માટે લઈ જાય તો મિનિમમ 200 રૂપિયા સુધી વેચાતી હોય. અને એનાથી આગળ થોડાક ઉપરના કોન્સેપ્ટમાં જઈએ તો આપણે વેટલેસ કાપડ ઉપર જઈએ છીએ. જેમ કે આ સાડીનો રેટ છે 170 રૂપિયા. આમાં તમારે ડાર્ક કલર જોઈએ, લાઇટ કલર જોઈએ, કોન્સેપ્ટ આપણે અલગ અલગ મળવાનો છે, કલર ડિઝાઇન મળવાની છે. અને આવી સાડી પણ તમે 200 220 રૂપિયા સુધી વેચી શકતા હોય છો. આમાં આપણે ઘણા બધા કોન્સેપ્ટની સાડીઓ છે. કોઈ પણ કસ્ટમર કોઈ પણ સાડી લઈ જાય છે તો એમાં આપણે ગેરંટી આપીએ છીએ. કઈ રૂપે ગેરંટી આપીએ છીએ? તો આપણે ગેરંટીમાં એ રીતે છે, કોઈ પણ સાડીનો સેટ ટુ સેટ માલ 6 મહિના સુધી બદલીને આપશું. એ સિવાય સાડીના 8 કલર લઈને ગયા હોય ને એકાદ કલર ના ચાલે તો પણ આપણે માલ બદલીને આપશું. એની અંદર આગળ વાત કરીએ તો કોઈ સાડીઓ જેમ કે પાઉચ પેકિંગમાં માંગતા હોય લેવા દેવા માટે, પેરામણી માટે, આ કોન્સેપ્ટ જુઓ તમે ખાલી. આ ફ્લાવર પ્રિન્ટની છે, કલર ડિઝાઇન અલગ અલગ છે. માત્ર આનો રેટ રહેવાનો છે 190 રૂપિયા, પાઉચ પેકિંગ સાથે રહેવાની છે આ સાડી. એ રીતે એમાં કોઈ દરબારી સાડી માંગતા હોય, જેમ કે દરબારી સાડીઓનો પણ ભંડાર છે આપણી પાસે. દરબારી સાડીઓ છે જે બ્લાઉઝ વગરની હોય છે, એમાં પણ કોન્સેપ્ટની વાત કરીએ તો 200થી લઈને 250 280 રૂપિયા સુધીની અલગ અલગ સાડી છે. પ્રિન્ટમાં અલગ અલગ બંડલ જોઈ લો અહીંયા, રેનિયલ, શિફોન, દાની, પાવડર, જોર્જેટ, પેડિંગ, અલગ અલગ કાપડની વેરાયટી આપણી પાસે રહે. જેમ કે આ ગુજરાતી સાડીઓ છે, 250 રૂપિયા સુધી રિટેલની અંદર વેચાતી હોય છે. અને આ કાપડનું નામ છે પેડિંગ. આ સાડી પણ તમે જોઈ લો, કલર ડિઝાઇનથી એકદમ ભરપૂર અને સારી રહેવાની છે. અને વાત કરીએ તો બ્લાઉઝ પીસ સાથે રહેવાની છે. આવી ટાઈપની સાડીઓ આપણે ગુજરાતીઓ લોકોમાં વધારે કોન્સેપ્ટથી વેચાતી હોય. કોઈ પણ સાડી કોઈ પણને લગ્ન પ્રસંગમાં દેવા માટે, પહેરામણી માટે તો આપણી પાસે કોઈ પણ સાડી ગમે ત્યારે અવેલેબલ. જેમ કે આ સાડી અત્યારે મારી પાસે અવેલેબલ છે ને હું બતાવું છું વિડીયો થકી.
આ સાડીનો રેટ રહેવાનો છે માત્ર 750 રૂપિયા. આ છે ડોલા બેજ ઉપર છે, ડોલા બેજ ઉપર આ લોટ શોટની સાડી છે. જેમ કે કોઈ વિધિન આ 10 દિવસની અંદર મારી પાસે કોઈ કસ્ટમર આવે તો આ સાડી મળી જાય, પછી 15-20 દિવસ પછી આવે તો અવેલેબલ હોય ના પણ હોય. એટલે આ સાડી બોલીને આપી, આ કોઈ પણ ટાઈમે એની ટાઈમે મળી જવાની છે. એની અંદર આગળ વાત કરીએ તો ડોલા સિલ્ક, પશ્મિના સિલ્ક, ગજ્જી સિલ્ક, 1500, 2000, 500, 700 અલગ અલગ રૂપની સાડીઓ રહેવાની છે. કોન્સેપ્ટની વાત કરીએ તો એકથી એક ભરપૂર કોન્સેપ્ટ રહેવાનો છે. પશ્મિનાની અંદર કોઈ કહે કે કોટન પશ્મિના, પટોળા, તો આ બધી સાડીઓ આપણે 700, 750, 800 એ રીતે વેચવા માટે ઓનલી હોલસેલરને આપણે વાળી સાડીઓ આપતા હોય છે. શું કહો છો કૌશિકભાઈ, બોલો આગળ.
ઓનલી હોલસેલ માટે છે ભાઈ ખાસ. અને ખાસ ભાઈની એક વાત છે કે ભાઈ 6 મહિના નો વેચાય ને તો પાછી તમને બદલી દે છે, ને ખરેખર ભાઈ બદલી દે છે. એવું નથી કે ભાઈ વિડીયોમાં કાંઈક અલગ બોલે છે ને બીજું કાંઈક અલગ આપે છે, એવું નથી ભાઈ, એકદમ રિયલ છે ને આપણા ગુજરાતી ભાઈ છે એટલે કાંઈ ઘટે નહીં તમારે એમાં.
કોઈ પણ કસ્ટમર વિડીયો થકી આવતું હોય તો તમે કોઈ માલ લઈને જવો છો તો વેચવા માટે લઈને જવો છે, તો જે રીતે અમે મહેનત કરીએ છીએ એ રીતે તમારે પણ મહેનત કરવાની હોય છે. તો કોઈ સમય લાગે, સંજોગ લાગે. આ જો દરબારી સાડી એકથી એક જો કલર ડિઝાઇન જો, આ 200થી 250ની રેન્જની સાડી રહેવાની છે. જે રીતે તમે 210 કે 220 રૂપિયામાં લઈ જાઓ છો તો 250 રૂપિયા સુધી વેચે, નોર્મલ વસ્તુ છે.
છે.
એની અંદર કોઈ દરબારીમાં આપણી પાસે માગે કે દરબારીમાં સાહેબ આપણે વર્કવાળી આરીવાળી જોઈએ તો આરીવાળી સાડી છે. જો નજીકથી જોશો તો આરી મસ્ત દેખાશે.
હમ
કલરની વાત કરો તો બધા દરબારી કલર રૂપે મળી રહેવાની છે. તો એનો પણ કોન્સેપ્ટ જો આપણે ભંડાર આખો ભરેલો છે, જેને પણ જેટલી સાડી ગમે ત્યારે એની ટાઈમ અવેલેબલ રહેવાની છે. એની અંદર આગળ વાત કરીએ તો પાઉચ પેકિંગમાં સારી વેરાયટી કસ્ટમરો માગે કે વેચવા માટે 300 રૂપિયા સુધીની કોઈ સાડી તો જોઈ લો, માત્ર 300 રૂપિયા સુધી વેચાઈ શકે તેવી સાડી. રેટ જ્યારે તમે મારી પાસે રૂબરૂ આવશો ત્યારે તમને એક એક સાડીનો અલગ અલગ, કારણ કે આમાં રિટેલર અને હોલસેલર અલગ અલગ કસ્ટમરો મારો વિડીયો જોતા હોય તો હોલસેલર માટે જ છે.
હા હા
એટલે બધાને જો રેટ કહીશ તો કોઈ એમ પૂછશે કે એક સાડીનો તમે આપશો, બે સાડી આપશો, એટલે એ બધું વિડીયોમાં આપણે ક્લિયર નહીં કહીએ.
હા હા હા
આ જો 300 સુધી વેચી શકશો, આ 300 સુધી વેચી શકશો બાંધણીમાં, જો આ વેચી શકશો.
હા.
ઘણી બધી મતલબ કોન્સેપ્ટ આપણી પાસે ભંડાર છે. આ જુઓ, આ તમે 250 રૂપિયા સુધી પણ વેચી શકશો. આ 200થી નીચેની સાડી છે તો તમે 250 રૂપિયા.
જો ભાઈ, હા, એટલે બધા ભાવ ક્લિયર ન કરીએ કે પણ જો તમને આઈડિયા આપે છે, હિન્ટ આપે છે કે એટલા સુધી તમે વેચી શકો.
એમાં બધી અલગ અલગ ગ્રુપની સાડી છે. કોઈ ડિજિટલમાં માગે તો આપણી પાસે ડિજિટલનો માલ પણ ગમે ત્યારે અવેલેબલ હોય. જો આ નવી કોન્સેપ્ટની પેપર ફ્રાઈસ કાપડ આવે, પોપકોર્ન કાપડ આવે, એ ટાઈપની સાડીઓ છે. જો એકથી એક ભરપૂર કોન્સેપ્ટ. પછી કોઈ માગે કે આપણે ગજી સિલ્ક, બનારસી સિલ્કમાં સાડી જોઈતા, જો સાદી સાડી પણ સારામાં સારી સાડી, મસ્ત સાડી.
હા
અને કોઈને તમે લગ્ન પ્રસંગ અથવા તો વેચવા માટે લઈ જાઓ તો આપણા માટે બધા એક જ સમાન કસ્ટમર છે. કોઈ લગ્નની 50,000ની ખરીદી કરે કે વેચવા માટે, બધા કસ્ટમર એક સમાન છે.
હા,
પછી દરબારીમાં જો અહીંયા આખો ભંડાર ભરેલો છે, આ બધા સેમ્પલ ખુલેલા છે, કસ્ટમર આવેલા છે તેને બતાવવા માટે.
જો
પછી પ્રિન્ટમાં અલગ અલગ વાત કરીએ તો જો જેમ કે વિસ્કોસની સાડી, ગાળા બોર્ડરની સાડી, પ્રિન્ટની સાડી, અલગ અલગ સાડીઓનો આખો આખો આપણો કોન્સેપ્ટ ભરેલો છે. એમાં હરેક 2થી 3 દિવસે અલગ અલગ ડિઝાઇનો ચેન્જ થતી હોય, કોન્સેપ્ટ ચેન્જ થતા હોય, જેથી કસ્ટમરને વેચવા માટે અલગ અલગ વસ્તુ, નવી નવી વસ્તુ સમય અનુસાર મળતી રહે. જો આ બધો લોટનો લોટ છે અહીંયા, જો આ બતાવી દઉં.
જો ભાઈ, ભરપૂર માત્રામાં સાડીના તમને ઓપ્શન મળી જવાના છે. તમારે જેવી જોઈએ ને એવી સાડી મળી જશે. પણ ખાસ છે ને ભાઈ, હોલસેલ માર્કેટ છે, હોલસેલમાં જ તમને બધું મળશે અહીંયા.
જો આ ગજ્જીમાં આરીનું વર્ક છે સાહેબ, આમાં પણ આપણે આરી સાથેનું કામ છે હો. આખું આરીનું વર્ક આવશે અને ગજ્જી સિલ્કની સાડી કહેવાય આને.
ગજ્જી સિલ્ક.
આખી ભરેલી હોય. એમાંય તમને કોન્સેપ્ટ બતાવું, મસ્ત મસ્ત સાડીઓ ભરપૂર રહેવાની છે. અહીંયા જુઓ, એક સાડી અહીંયાથી બતાવું. કોઈ જેમ કે રસમ હોય, કોઈ પ્રસંગ હોય, એમાં કોઈ લગ્ન માટે વેચવા માટે લઈ જઈ. જુઓ, આખી આરીની ભરેલી બોક્સ પેકિંગ સાથે.
જો ભાઈ, હા,
આવી વેરાયટી પણ તમને 2000થી 2500ની લમસમ મળી રહેવાની છે. એમાં જેવું કામ હોય એ પ્રમાણે એનું નિર્ભર કરતું હોય કે કઈ હિસાબની સાડીઓ છે.
હા, એના ઉપર ડિપેન્ડ રહે પછી.
જો આ કોઈ દુલ્હનની બ્રાઇડલમાં કહીએ ને તો આ બ્રાઇડલ દુલ્હન સાડી છે, તો એમાં પણ એ દુલ્હન ટાઈપની સાડીઓ મળી રહેવાની છે.
હા હા
કોન્સેપ્ટની વાત કરીએ તો ગમે ત્યારે આપણે મળી રહેવાની છે. વસ્તુ સારી મળશે, પ્રોડક્ટ સારી મળશે, ગેરંટી સાથે મળશે, સેટ ટુ સેટ ચેન્જ કરીને આપશું. બાકી તો તમે વિડીયો જોવો છો ને બધું જાણો જ છો, તો એ કઈ રીતે હોય, કઈ હિસાબથી હોય, બધું જાણો છો.
હા, જો તમારે આ રીતના બોક્સ પેકિંગ સાડી છે ને એ પણ તમને મળી જશે. ભરપૂર માત્રામાં સ્ટોક અવેલેબલ છે. હવે તમે ઘણા બધા કહેતા હોય તો એડ્રેસ રાહુલભાઈ, આપણે આ લોકેશન કઈ જગ્યાએ આવ્યું છે?
નોર્મલી કસ્ટમરને એક જ વસ્તુ કહેવાની છે કે આપણા સાથે જોડાવવું હોય એટલે કોઈ રિક્ષાવાળાના ચક્કરમાં નથી આવવાનું, જે આપણી વચ્ચે દલાલી લઈને જાય, બીજા કોઈ લોકોના ચક્કરમાં નથી આવવાનું. ખાલી નંબર મારો સ્ક્રીન ઉપર ચાલી રહ્યો છે, મને ફોન કરજો અને એડ્રેસ નોર્મલી બતાવી દઉં છું. આપણે કહેવાય ઉધના નહેર, રોકડિયા હનુમાન દાદાનું મંદિર, ઉધના નહેર, અને એરિયાનું નામ કહીએ તો ખટોદરા, બરોબર?
ખટોદરા. ઓકે,
ઉધના નહેર, રોકડિયા હનુમાન, ખરવરનગર, ખટોદરા. એટલું યાદ રાખજો. ખાલી કોઈ પણ ખરવરનગર, ઉધના નહેર, હનુમાન દાદાનું મંદિર, રોકડિયા હનુમાન દાદાનું મંદિર.
મંદિર. અને ખાસ ભાઈએ કીધું ને એમ કે કોઈ રિક્ષાવાળાની હેલ્પ નહીં લેતા, કેમ કે એ લોકોનું કમિશન હોય. ડાયરેક્ટ તમે અહીંયા હરુભરું આવજો એટલે ડાયરેક્ટ રાહુલભાઈ છે એ તમને સરસ મજાની બધા જ કલેક્શન બતાવશે અને એકદમ વ્યાજબી ભાવે આપશે. અને ખાસ કરીને વધારે જાણકારી માટે તમને ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે, તો કોન્ટેક્ટ તમે કરી શકો છો. ચાલો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોઈને હોલસેલમાં લેવું હોય ને તો એવા વ્યક્તિના વિડીયો શેર કરી દો, જેથી કરીને એને કાયમ આવે. ચાલો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ મહાદેવ.